રોડ વિભાગની અધકચરી કામગીરીએ ફરી એક વખત અકસ્માતને આમંત્રણ પાઠવ્યું. બે જાન્યુઆરીની રાત્રે અગિયાર કલાકે Rajpipla Harisidhi Mandir પાસેના રોડ ઉપર અધૂરા ડિવાઈડર ઉપર કાર ચડી જતા અકસ્માત સર્જાયો, પણ સદનસીબે કોઈને ઈજાઓ કે જાનહાનિ થઈ નથી. પણ દર વખતે નસીબ સાથ નથી આપતું એવું નર્મદાના R & B વિભાગે સમજવું પડશે. ચાર દિવસ અગાઉ ઓગણત્રીસ ડિસેમ્બરની રાત્રે ગરુડેશ્વરના વાસલા ગામ પાસે રાત્રિના અંધકારમાં અગિયાર વાગ્યાના સુમારે ડાયવર્ઝન માટે ઠાલવેલા પથ્થરોના ઢગલા સાથે બે બાઇક સવાર યુવાનો અથડાઈ ગયા અને તેમનું મોત થયું. ત્યારે ફરી એક વખત રોડ વિભાગની અધકચરી કામગીરીને કારણે અકસ્માત સર્જાયો. આશા કરીએ કે રોડની અધૂરી કે ખામીયુક્ત ડિઝાઇનને કારણે કોઈના જીવ ન જાય. અકસ્માતગ્રસ્ત કાર ચાલકે મીડિયા સાથે વાત કરી.
મારું નામ સંદીપ કુમાર. અરે, આ અહીંયા બમ્પ તો લગાવ્યો છે, બરાબર છે. બમ્પની આગળ જ વચ્ચે નોર્મલ ડિવાઇસ મેલી દીધો છે વચ્ચે, તો આગળ કંઈ બોર્ડ જેવું કંઈ સુવિધા કરવી જોઈએ કે જેથી કરીને આજે અમારી ગાડી ચડી છે, પાછળથી ફરી કોઈની ગાડી ના ચડે, બરાબર? કે રિપે કોઈ બી વસ્તુ બોર્ડ લગાવવું જોઈએ કે આગળ આપણે divider મેલ્યો છે રોડ વચ્ચે, તો જેથી કરીને ફરી કોઈની ગાડીને આવી તકલીફ ના પડે. એ ખાલી બમ્પ ચડાવીને આગળ નોર્મલ જ આવ્યા છે. થર્ડ ગિયરમાં જ ગાડી હતી.
હા,
બાઇકનો ઓવરટેક જેવો ટર્ન માર્યો એવી જ ગાડી સીધી divider હતો વચ્ચે વચ્ચે.
કઈ જગ્યા પર?
અહીંયા વચ્ચે, અહીંયા આપણે મંદિર આગળ, Rajpipla મંદિરની બાજુમાં જ.
અમે દર્શકોને અપીલ કરીએ છીએ કે તમે ઈચ્છો છો કે જાડી ચામડીના રોડ વિભાગ સુધી આ ન્યૂઝ પહોંચે અને પરિસ્થિતિમાં સુધારો થાય, જેથી કરી ફરી કોઈ અકસ્માત ના બને, તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો.